Indofarm ટ્રેકટર જોઈ રહ્યા છો, કાંતિભાઈને વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે ને ટોટલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો. સાવ ઓછું ચાલેલું આ આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. માત્ર 153 કલાક જ ચાલેલું છે, તેની ટોટલ જવાબદારી. વિડીયો પૂરો જોતા રહેજો. આગળ હું તમને બધી માહિતી ટ્રેક્ટરની આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. Indofarm ટ્રેકટર છે, Indofarm 2042 ડીએ ટ્રેક્ટર, મોડલ છે 2022નું, માત્ર 153 કલાક જ ચાલેલું આ ટ્રેક્ટર અને ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. ગેર, હાઇડ્રોલિક એન્જિન 100% 100%. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક કાંતિભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો કાંતિભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર ઓટોમેટિક હૂક જોવા મળશે અને હળ માટે પાઇપો પણ બેસાડેલા છે. કોઈ પણ જાતનો અત્યારે ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ એક વખત ટ્રેક્ટર જોઈ શકો છો. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ એકદમ સારા, ટાયર પણ સાવ ન્યૂ કન્ડિશનમાં છે, કંપનીના જ છે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. કિંમત 6 લાખ અંદાજિત, જેમાં થોડો ઘણો કિંમતમાં પણ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે ભાવનગર, તાલુકો જે જેસર, પ્રોપર જેસર ગામની અંદર જ જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો કાંતિભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. કાંતિભાઈના 9954 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.